કેમ છો મારા કલેજાઓ? આજે તમને અલંગની મુસાફરી કરાવવું, છેલ્લે સુધી જોતા રહેજો. ચાલો, અમે દિહોર પહોંચી ગયા છીએ. આ છે અમારા ગામની નદી. ભારે વરસાદના કારણે નદીમાં પાણી આવી રહ્યું. અલંગ પહોંચતા તમારા ભાઈના હાથમાં આવી ગઈ છે ગાડી. હવે તમારો ભાઈ ગાડી ચલાવશે. વરસાદના કારણે ધીમી ગાડી હકાલવી પડશે. ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ અલંગ. હવે બાયણું દઈ દેવી. હાલો નીકળીએ. શું લેવાનું છે એ તમને ખબર હશે, ખબર ન હોય તો છેલ્લે સુધી બન્યા રહેજો. આ છે અલંગનો ખાડો. જો મારી પહેલાં તો બધા વસ્તુ લેવા પોગી ગયા છે આ બધા. જો આ છે, અહીંથી આપણે વસ્તુ લેવાની છે. શું વસ્તુ લેવાની છે તમને ખબર પડી જ જશે છેલ્લે. આ છે આપણી ફોર વ્હીલ. ફાઇનલી ગાઈઝ, પોગી ગયા છે અમે ખાટલા લેવા. આ છે અમારા શેઠ, જો ભાવનગરથી આવ્યા છે પલીભાઈ ખાટલા લેવા. પલીભાઈ ખાટલાની પસંદગી કરી રહ્યા છે. ખાટલો ગમી ગયો લાગે પલીભાઈને. તો ફાઇનલી ગાઈઝ, મારા માટે ખાટલો લઈ લીધો. આ બધા જોઈ રહ્યા છે મારા ખાટલાને. ચાલો, હવે આપણો ખાટલો ઉપાડવાનો વારો આવી ગયો છે એટલે ઉપાડી લઈએ. તો ચાલો, હવે આપણે અલંગમાંથી દસ ખાટલા લઈ લીધા છે. દસ ખાટલાના પૈસા ગણે છે. હવે ફાઇનલી આપણે દસ ખાટલા લઈ લીધા છે. હવે આપણે જવાનું છે અડફો લેવા મારા પપ્પાના ભાઈના ઘરે. ચાલો આપણે નીકળીએ હવે. ટાટા બાય બાય કહી દેવી ફોર વ્હીલને. હવે તમને દેખાડીશ અલંગનો નજારો. ચાલો, તમારા ભાઈનો ફરીથી વારો આવી ગયો છે ગાડી ચલાવવાનો. ચાલો આપણે ઘર તરફ નીકળીએ ફરર ફૂદડી વગાડતા વગાડતા. ગીત વગાડતા વગાડતા પોગી ગયા ગેસ પુરાવા. ગેસમાં લાઈન તો જોવો કવડી મોટી છે. સાંજે વારો આવે એવું લાગે છે. ફાઇનલી ગાઈઝ, આપણો વારો આવી ગયો છે ગેસ પુરાવાનો. ફાઇનલી ગાઈઝ, પોગી ગયા છે ઘરે. હવે ઘરનો નજારો જોવો. ચાલો, આજનો બ્લોગ એટલો જ છે. Bye bye.